ના અંતિમ પડાવ બોરદેવી જગ્યાના રામનારાયણદાસ બાપુ દ્વારા પરિક્રમાર્થીને મળતી સુવિધાઓ સાથે પડતી અમુક અગવડતા તેમજ તેમની સલામતી વિશે તંત્રને મીડિયા દ્વારા અપીલ કરાઈ છે. અમારા રિપોર્ટરના માધ્યમથી પરિક્રમાર્થીઓને થયેલ અનુભવો વિશે વાત કરતા મહારાષ્ટ્રથી આવેલ મહિલાઓ દ્વારા પરિક્રમા દરમિયાન શૌચાલયની યોગ્ય સુવિધા ન હોવાની તકલીફો વિશે જણાવેલ હતું. ત્યારે તંત્ર દ્વારા જણાવેલ રાત્રિ રોકાણના પડાવો પર વિરામ લેતા પરિક્રમાર્થીઓને ના છૂટકે સલામતીની હદ ઓળંગી શૌચાલય માટે સમૂહમાં રહેલ લોકોથી દૂર જવું પડતું હોય છે, જે અસલામતી માટેનો એક પ્રશ્ન છે. ત્યારે તંત્ર દ્વારા જો મોબાઈલ ટોયલેટ અથવા અન્ય યોગ્ય સુવિધા પરિક્રમા રૂટ પર ઊભી કરવામાં આવે તો આવી અસલામતી ટળી શકે. ત્યારે આ બાબતે પરિક્રમાના અંતિમ પડાવ બોરદેવીના મહંત દ્વારા પણ તંત્રને અપીલ કરાઈ છે.
સુઝાન ખાનની વિશિષ્ટ જ્વેલરી કલેક્શન હવે ગુજરાતમાં. કેડી ભિંડી જ્વેલર્સમાં આજે જ મુલાકાત લો, જ્યાં તમને મળશે હેરિટેજ ઇટાલિયન રિયલ ડાયમંડ તેમજ બાણું પોઈન્ટ પાંચ સિલ્વર કલેક્શન. ઝાંઝરડા રોડ, જૂનાગઢમાં કેડી ભિંડી જ્વેલર્સમાં આવો અને સુઝાન ખાનની આ જ્વેલરીની અદ્ભુત દુનિયામાં પ્રવેશ કરો. તમારું મનપસંદ દાગીના શોધવાની તક ગુમાવશો નહીં.
મહારાજની જય, ગિરનાર ક્ષેત્ર કી જય, હનુમાન ગરુડ દેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. હર. ગિરનાર ક્ષેત્રમાં જે પરિક્રમા થાય છે તે આદિ અનાદિથી પુરાણોથી થાય છે. તો એ પરંપરા જે છે એ જાળવવા માટે થઈને તંત્ર વ્યવસ્થાઓ કરે છે, બરાબર છે, અને સહભાગી કરી અને સહયોગ આપે છે જનતાને. તો જનતા માટે ઘણું કરે છે સરકાર. શું કરે છે? ને આ પરંપરા જે છે ધાર્મિક શ્રદ્ધા વિશ્વાસની સાથે પરિક્રમા કરે છે યાત્રિકો. અને સંક્ષેપમાં અન્નક્ષેત્રો અહીંયા અમે પ્રસાદી માટે વ્યવસ્થા કરીએ છીએ અને અમારા સતી સેવકો એ સહભાગી બની અને સહમત ઉઠાવી અને અખંડ આજે અમે રાત દિવસ એક મહિનો પહેલા અમારે બધું આ ગોઠવવું પડે છે, તો ત્યારે વ્યવસ્થા થાય છે. ને અમને બધું સરકાર સહકાર આપે છે. અમે એમ નથી કહેતા કે અમે કોઈનો વિરોધ નથી કરતા, પણ પર્યાવરણ વિશે પબ્લિકને જાગૃતતા લાવવા માટે છે ને સરકારે ઝુંબેશ ઉપાડી છે કે ગિરનાર ક્ષેત્રને પ્લાસ્ટિક અભિયાન કરવું ને પર્યાવરણને લાગુ કરી ને પ્લાસ્ટિકનો કચરો ક્યાંય પણ ન હોવો જોઈએ, જાગૃતતા છે. પણ પબ્લિકની પણ રજૂઆતો જે આ લોકોએ લીધી છે, પત્રકારોએ, એને ધ્યાનમાં લ્યો તો વધારે સારું, બરાબર? તો આજે મારી એટલી નમ્ર અપીલ છે કે જાત્રી જે છે, પ્રસાદ મળે છે, બધું મળે છે, પણ શૌચ ક્રિયા માટે શું? તમે બોટલો લઈ લ્યો, પાણી લઈ લ્યો, તો આજે અંધારો હોય, તમે એક તરફથી કહો છો કે જાનવર છે, બરાબર છે, તો અંધારામાં બેનો દીકરીઓ કે જાત્રુ જાય ક્યાં? તો એને એને લક્ષ્યમાં લઈને તમે તંત્ર છે, સરકાર છે, જરા આમાં ધ્યાન આપે તો ઘણું સારું. અમારી અપીલ છે કે જાત્રુ અમને કહે છે કે કે બહુ આવી રીતે હેરાન ગતિ કરે છે આ લોકો, તો સરકારે તો ઉલટું અમને વ્યવસ્થા કરી દેવી જોઈએ. બોટલો લઈ લે તો શૌચ માટે બધી વ્યવસ્થા કરી દેવી જોઈએ, પાણીની, લેટ્રિનની. હે, હવે બહેનો દીકરીઓ ક્યાં જાય, પુરુષો ક્યાં જાય? નદી કાંઠે જાય તો ગંદકી, પર્યાવરણને નુકસાન, ને રાતમાં વીછી કૂચી કરડી જાય, જાનવર કરડી જાય, મોટા જાનવર જંગલી અડી જાય, તો તમે એમ કહો છો કે અંદર શું કામે ગયા? આવું ન ચાલે. સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે કલેક્ટર સાહેબને અમે નિવેદન કરીએ છીએ કે આ બધું તમારી સાથે હોય છે બધું નિયમો, તો તમે થોડા આમાં બાંધછોડ કરાવો આ લોકો પાસે તો વધારે સારું. જય માતાજી.
राजेंद्र गुजर है। हम सब योगा क्लास के अ, महिलाएं हैं और महाराष्ट्र से, बम्बई से आए, चुनाभट्टी, कुर्ला चुनाभट्टी से।
कुर्ला।
हम कल तो girnar परिक्रमा सात बजे निकले और दस बजे, दस घंटे तक हम चले और वहाँ बहुत सुविधा थी, अन्न क्षेत्र बहुत अच्छा था और स्वामी का दर्शन, साधु का संत, दर्शन हमें अच्छा लगा।
सुबह सात बजे निकले।
आप कितनी बार आए हो?
हम हम पहली बार आए।
पहली बार।
और ऐसा सब जगह पे लाइटिंग या सब फैसिलिटीज कैसा है सर?
लाइट
सब अच्छा है।
लाइटिंग का है, पानी का है, पीने का पानी है?
लाइट ही रात को पानी भी नहीं है।
नहीं।
हाँ
हाँ, वॉशरूम
वॉशरूम का वो लेडीज के
वॉशरूम का प्रॉब्लम रहा है,
हाँ, प्रॉब्लम है।
लिए चाहिए,
लेडीज के लिए चाहिए।
हाँ,
लेडीज के लिए तो चाहिए।
हाँ, लेडीज के लिए वो प्रॉब्लम है।
सबके लिए चाहिए एक्चुअली, जेंट्स के लिए भी चाहिए।
हाँ, इसलिए हम बोलने वाले थे कि ये सुविधा तो होनी चाहिए
फिर गंदा नहीं होगा ना फिर बाद में उधर।
जंगल में
आप कहाँ पे ठहरे
लेडीज के लिए।
सब गंदा होता है ना।
ठहरे थे, कहाँ पे रात को अगर ठहरा किया था आपने, कहाँ पे किया था?
हम हम काली माता
अब काली
काली मंदिर
मंदिर है ना, वो चौबीस किलोमीटर का है, वहाँ हम ठहरे।
मंदिर के बाहर।
हाँ।
मगर हम लोग ऐसा प्लास्टिक लगा के रुके ना।
आपको जंगल का ये सब गिरनार का कैसा लगा नेचर आपको?
अच्छा अच्छा, प्लास्टिक बंदी है, वो अच्छा है।
अच्छा, बहुत अच्छा किया। ग्रीनरी बहुत अच्छी थी और जंगल बहुत बड़ा है।
ये परिक्रमा के बारे में कहाँ से सुना था आपने?
परिक्रमा से हमने यूट्यूब से।
आप महाराष्ट्र में हो तो गुजरात
हाँ,
हाँ,
में ही है।
तो, तो हमारे महाराष्ट्र के बहुत लोग आते हैं girnar परिक्रमा के लिए।
आते हैं।
अच्छा, गिरनार गए हो आप? गिरनार गए हो?
हाँ, गिरनार हम कल जाने वाले हैं।
अभी आज जाने कल कल।
हाँ,
और गिरनार के बाद यहाँ पे आजू बाजू कहाँ पे जाने वाले हो?
गिरनार के बाद हाँ, हम द्वारका जाने वाले हैं, सोरठी सोमनाथ जाने वाले हैं।
द्वारका वगैरह जाना है।
कितने मेंबर साथ में हो?
सात।
हम सात जन है, महिला है, हम महिला ही है।
सात जन। सब महिला ही है।
નિસંતાન દંપતી માટે ખુશખબર, સૌપ્રથમ આધુનિક આઈવીએફ સેન્ટર હવે કેશોદમાં, જ્યાં તમારા સંતાન પ્રાપ્તિના સપના થશે સાકાર. Mother Care Hospital and I V F Centre, Dharti Doctor House, પહેલા માળે, ટેલિફોન એક્સચેન્જની સામે, વૃંદાવન કોમ્પ્લેક્સની પાછળ.